નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી મામલતદાર અને તેમની ટીમ દ્વારા ગેરકાયદેસર સેન્ડસ્ટોન ખનન કરતા હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણાની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં માટી, સેન્ડસ્ટોન, કાર્બોસેલ, બ્લેકટેપ મટીરીયલ સહિતના ખનીજનું બિનકાયદેસર ખ- ખનન વહન કરવાની પ્રવૃત્તિ પર સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલની સૂચના અને માર્ગદર્શન મુજબ અ, જુદા જુદા પ્રાંત અધિકારીઓ દ્વારા અ, ધોંસ બોલાવી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવી રહ્યો છે. ત્યારે અનેક ભૂમાફિયા ઉપર પ્રાંત અધિકારી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, તેમ છતાં ખનીજ ખનન કરવાની પ્રવૃત્તિ બંધ થતી નથી. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણાની સૂચના અને માર્ગદર્શન મુજબ મૂળી મામલતદાર અને તેમની ટીમ દ્વારા મોડી સાંજે વગડીયા ગામની સીમમાં અચાનક તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે સ્થળ ઉપર હિટાચી મશીન કિંમત પિસ્તાલીસ લાખ મળી આવતા તેને ઝડપી લઈ સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ચોટીલા પ્રાંત અધિકારીની કચેરી નીચે આવતા તાલુકામાં ખનીજ ખનન કરતા ભૂમાફિયામાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે જાગૃત નાગરિકો અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા નામ નહીં દે- દેવાની શરતે જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના અનેક તાલુકામાં માટી, રેતી સહિતના મટીરીયલનું ખનન વહન થઈ રહ્યું છે. અધિકારીઓને અરજ દ્વારા સતત લેખિત મૌખિક જાણ કરવા છતાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ કોઈપણ જાતની કાર્યવાહી કરતા નથી. તેઓ શા માટે કાર્યવાહી કરતા નથી? તેઓ પ્રામાણિક, સનિષ્ઠ અને નિષ્ઠાવાન નાગરિકોના મગજમાં નથી ઉતરતું કે શા માટે તેઓ કાર્યવાહી કરતા ડર અનુભવી રહ્યા છે.